ગુજરાતના બે મુખ્ય રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ જે આવતીકાલે યોજશે બેઠક. ભાજપ અને કોંગ્રેસની કાલે બે બે બેઠકોનું આયોજન છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને ભારતીય જનતા પાર્ટીની બે બેઠક યોજાશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે પણ બેઠક મળવાની છે. સવારે 11 વાગે ભાજપની સમીક્ષા બેઠક અને કોંગ્રેસની પોલિટિકલ અફેર કમિટીની બેઠક મળવાની છે. લોકસભાની ચૂંટણીના પરિણામ અને મળેલા મત અંગે ભાજપના આગેવાનો સમીક્ષા કરશે. આગામી સમયમાં યોજાનારી ચૂંટણી અંગે કોંગ્રેસના આગેવાનો ચર્ચા કરશે. સાંજે 6 કલાકે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. ગાંધીનગર મહાનગરપાલિકાના નવા પદાધિકારીઓ અંગે ભાજપ ચર્ચા વિચારણા કરી શકે છે. બપોરે 3 વાગે કોંગ્રેસના વિવિધ સેલ અને ડિપાર્ટમેન્ટના પ્રમુખની બેઠક છે. બેઠકમાં કોંગ્રેસની વિવિધ પાંખના પ્રમુખો પણ હાજર રહેશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભાજપની બેઠક મળશે. તો આ તરફ સંગઠન પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં અને પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં કોંગ્રેસની બેઠક મળશે.